દરેક શ્રેષ્ઠતા એક ઇશારો છે, એક સંકેત છે. આકાશ તરફ ઇશારો છે અને પ્રકૃતિની વિરુદ્ધ બળવો છે. જ્યારે બધાને એકસરખા હોવા જોઈતા હતા ત્યારે કોઈ ખાસ કેવી રીતે બની ગયો? જે ખાસ બની ગયો એને તમે માની લો કે એ જ છે. ભગવાન નહીં, પણ ભગવાનપણું દર્શાવતો પ્રતિનિધિ જરૂર છે. સમજી રહ્યા છો વાતને? બધું એકસરખું હોવું જોઈતું તું ને દુનિયામાં? બધા એક સરખા હોવા જોઈતા હતા, કારણ કે પ્રકૃતિ તો અલગ અલગ બનાવતી નથી. ઉંદર ઉંદર એક સરખો, કાગડો કાગડો એક સરખો, સિંહ સિંહ એક સરખો, બધા એક જેવા હોવા જોઈતા હતા, તો કોઈ અલગ કેમ થઈ ગયો? આજે અલગ થવું છે, એ જે ખાસ બની જવું, વિશિષ્ટ બની જવું છે, એ બહુ અદ્ભુત વાત છે. શ્રી કૃષ્ણ કહે છે કે તમે આ જ વાતનો ઉપયોગ કરી લો, જે અલગ લાગે તમે એને જ ઈશ્વરીય શક્તિનો પ્રતિનિધિ માની લો. તમે કહો કે અલગ તો કોઈ હોય જ નથી શકતું, જ્યારે બધા એક સરખા છે, આ અલગ કેવી રીતે થઈ ગયું? ચોક્કસ કંઈક જાદુ થયું છે, ચોક્કસ કંઈક જાદુઈ થયું છે. તો એ કહે છે કે જે બધાથી અલગ હોય તમે એને જ કૃષ્ણ માની લો. જે બધાથી અલગ હોય એને જ કૃષ્ણ માની લો. બીજી રીત શું છે? તો પર્વતોમાં જે સૌથી ઊંચો પર્વત છે એ પૂજનીય બની ગયો. હથિયારધારીઓમાં જે સૌથી મજબૂત અને વિજેતા હથિયારધારી હોય છે એ અલગ થઈ ગયા. બાકીના બધા એક તરફ, જે સૌથી અલગ છે એને એકદમ બીજા સ્તરના માનો. હવે એમને પણ બીજાઓ જેવા જ હોવા જોઈતા તાને, એ બીજાઓ જેવો નથી. એનો અર્થ કે તેમાં કંઈક તો છે જે પ્રકૃતિથી બિલકુલ જુદું છે. એટલા માટે જ પછી ભારતમાં જે શ્રેષ્ઠતાઓ છે તેની પૂજા કરવામાં આવી. હવે જો પશુ હોય છે બધા, વાત સમજજો, પશુ હોય છે બધા, બધા પશુ કોઈને કોઈ સ્તરે આક્રમક વર્તન બતાવે છે. ગાય એ એવું પ્રાણી છે જે ઓછામાં ઓછું આક્રમક વર્તન બતાવે છે. બધા પ્રાણીઓમાં જુઓ તો એક બેચેની રહે છે. ગાયમાં એ બેચેની બહુ ઓછી જોવા મળે છે. ગાય બહુ સરળતાથી વિશ્વાસ પણ કરી લે છે. તો એવું જોવા મળ્યું કે બધા પશુઓ તો પશુ જ છે, ગાયમાં કંઈક એવું છે જે પશુઓથી અલગ છે. એવું નથી કહેવામાં આવતું કે ગાય પશુ નથી. ગાયમાં એક શ્રેષ્ઠતા જોવા મળી. જ્યારે ગાયમાં એ શ્રેષ્ઠતા જોવા મળી તો ગાયને એક પ્રતીક તરીકે, દૈવીય શક્તિના પ્રતિનિધિ તરીકે સ્વીકારી લેવામાં આવી. એને ગૌમાતા કહી દેવામાં આવી. એવું નથી કે જે ગૌમાતા કહી રહ્યા હતા તેઓ જાણતા ન હતા કે એ તો પશુ જ છે. છે તો પશુ જ, પણ થોડું ખાસ છે. પશુઓ કરતાં અલગ પ્રકારનું પશુ છે.
એવું પશુ તમને નહીં મળે જેનું વજન તમારા કરતાં 3 ગણું, 4 ગણું, 10 ગણું હોય. પણ એ છતાં પણ એ તમને શીંગો ન મારે. નાના નાના બાળકો જઈ રહ્યા છે અને ગાયના શિંગડામાં લટકીને રમે છે અને બાળકની તુલનામાં એ ગાયનું વજન છે 10 ગણું. બાળક લટકાયેલું છે અને ગાય એને કંઈ કહેતી નથી અને આરામથી બેઠી છે. એ ઉત્સાહિત પણ નથી થઈ રહી. એવું પશુ મળતું નથી. કૃષ્ણ કહે છે કે જ્યાં ક્યાંય એવું થાય, તમને કોઈ પણ ઉદાહરણ મળે, તમે એ ઉદાહરણને જ પૂજનીય બનાવી લેજો. તમે એ ઉદાહરણને જ મારો પ્રતીક માની લેજો. વાત સમજાઈ રહી છે? શ્રેષ્ઠતા જ્યાં પણ દેખાય અને વિશિષ્ટતા જ્યાં પણ દેખાય, શ્રેષ્ઠતા અને વિશિષ્ટતા જ્યાં ક્યાંય પણ દેખાય, સમજી લેવું કે એ કૃષ્ણનું કામ છે, નહીંતર એવું થઈ જ ન શકે. પ્રકૃતિએ તો આખી ગોઠવણી કરી દીધી હતી કે આ ધરતી પર કંઈ પણ શ્રેષ્ઠ ન હોય અને વિશિષ્ટ ન હોય. જો પીપળાનું ઝાડ ઘાસના તણખાની તુલનાએ ઘણું મોટું હોય છે. ઘાસમાં અને પીપળામાં ફરક હોય છે, પણ પીપળા અને બીજા પીપળામાં ફરક હોય છે શું? નથી હોતો ને? પ્રકૃતિએ આખું બંદોબસ્ત કરી દીધું છે કે બધા એક સરખા હોય. અને ઘણા લોકોની જે વિચારધારા છે કે બધું એક સરખું છે, બધું એક સરખું છે, તો એ વાસ્તવમાં પ્રકૃતિની જ વાત કરે છે. અને પ્રકૃતિએ એવું કર્યું પણ છે કે શરીરના સ્તરે બધા એક સરખા હોય. પણ પ્રકૃતિની આ વ્યવસ્થાની સામે અપવાદો હોય છે, એક્સેપ્શન્સ હોય છે. કૃષ્ણ અહીં એ અપવાદોની જ વાત કરી રહ્યા છે. કૃષ્ણ કહી રહ્યા છે કે જ્યાં ક્યાંય પણ એ અપવાદો, એક્સેપ્શન્સ દેખાય. બોલો, કૃષ્ણ મળી ગયા. ગંગા પણ નદી જ છે, પણ થોડી ખાસ નદી છે, અસાધારણ નદી છે. તો પછી કઈને માની લેવામાં આવી કે એ દૈવીય નદી છે? છે કંઈ નહીં, વહેતું પાણી. પણ ભારતે એક ખાસ બુદ્ધિનો ઉપયોગ કરીને પછી તેમને કહ્યું ગંગા મૈયા. વાત સમજાઈ રહી છે? દરેક શિખર પ્રકૃતિની વિરુદ્ધ એક અપવાદ હોય છે, પ્રકૃતિ સામે એક પડકાર હોય છે. શિખર આવ્યો તો ક્યાંથી? પ્રકૃતિને તો શિખર ગમતું નથી. એ તો એ જ ઈચ્છે છે કે બધા એક જેવા જ રહે. અને જુઓ તો પ્રકૃતિના નિયમમાં બધું એક સરખું જ છે ને? જે તમારી સાથે હોય છે એ જ એની સાથે હોય છે, શારીરિક સ્તરે, માનસિક સ્તરે પણ જે તમારી વૃત્તિઓ હોય છે એની વૃત્તિઓ હોય છે. પણ વચ્ચે વચ્ચે ચમત્કાર થઈ જાય છે, કંઈક એવું બની જાય છે જે બનવું જોઈતું નહોતું. જેમ કે પ્રકૃતિની રમતમાં કોઈ ખલેલ પડી ગઈ હોય.
જેમ કે કંઈક અલગ, કંઈક અજાણ્યું થઈ ગયું હોય. કૃષ્ણ કહે છે કે જ્યાં ક્યાંય પણ તમે એવા અપવાદો જુઓ, એ અપવાદોનો ઉપયોગ કરી લેજો, મને યાદ કરી લેજો. હાથીઓમાં ઈરાવતને જુઓ અને મને યાદ કરો, કારણ કે બધા હાથી એક તરફ છે અને ઐરાવત એક તરફ. તને મનમાં આ પ્રશ્ન ઉઠવો જોઈએ કે ઐરાવત આવ્યો ક્યાંથી? પછી કહો કે પ્રકૃતિમાંથી તો નથી આવી શકતું. એનો અર્થ એ છે કે પ્રકૃતિથી આગળ પણ કોઈ શક્તિ છે, જેનું નામ કૃષ્ણ છે. પ્રકૃતિમાંથી તો સામાન્ય સાદા હાથી જ આવી શકે ને? આ ઐરાવત ક્યાંથી આવી ગયો? આ ઐરાવત પ્રકૃતિમાંથી તો નથી આવ્યો, પ્રકૃતિથી થોડું આગળનું છે. તો ઐરાવતને જોશો તો યાદ રાખજો કે પ્રકૃતિથી મોટું પણ કોઈ છે, પ્રકૃતિનો બાપ પણ કોઈ છે. ત્યાં જ તમારે પહોંચવાનું છે, એની જ શોધમાં છો તમે, એ જ તમને જોઈએ. કૃષ્ણ ખરેખર એ કહી રહ્યા છે કે કૃષ્ણત્વ કંઈ અલગ વસ્તુ નથી. શ્રેષ્ઠતાની પૂજાને જ કૃષ્ણત્વ કહેવામાં આવે છે. કૃષ્ણ અહીં કહે છે કે શ્રેષ્ઠતાની પૂજા કરો, ઉત્કૃષ્ટતાની પૂજા કરો, ઊંચાઈઓની પૂજા કરો. દરેક ઊંચાઈ કૃષ્ણત્વનું એક પ્રતીક છે. વાત આવે છે સમજમાં? અને ન જાણે કેટલા ઉદાહરણ આપીને તેમણે આ વાત સમજાવી છે. જેટલા પણ કુદરતી ઉદાહરણો અર્જુનની દૃષ્ટિએ સામે હતા એ બધા લીધા છે કૃષ્ણે, અને કહ્યું કે જો તું સાચા અર્થમાં જોઈશ તો આ બધામાં હું જ છું. પ્રાણીઓમાં જો જોઈશ તો હું સિંહ છું. જ્યારે પ્રાણીઓને જો અને પછી સિંહને જો તો કહેજે કે કંઈ ખાસ છે. અને હા, કંઈ ખાસ તો હશે જ. જુઓ, આ સિંહ હોય છે. શું એ જંગલનું સૌથી ભારે પ્રાણી છે? છે શું? આથી કેટલાય વધુ ભારે છે. સિંહ કરતાં તો વાઘ જ વધારે ભારે હોય છે. શું સિંહ સૌથી વધુ ઝડપી પ્રાણી છે? સૌથી ઝડપી દોડે છે? સિંહ કરતાં તો ચીતો વધારે ઝડપથી દોડે છે. સિંહ ઉડી શકે છે શું? શું તરી શકે છે? વૃક્ષ પર ચડી શકે? એ તો વૃક્ષ પર પણ નથી ચડતો. સિંહ ચડે છે? ચિત્તો ચઢે છે. સિંહને ચડતો ન જોઈ શકો. તો પણ સિંહને જંગલનો રાજા કેમ કહેવાય છે? કંઈક વાત છે. એ જ વાતને કૃષ્ણત્વ કહેવામાં આવે છે.
એની આંખોમાં કંઈક છે, એના વલણમાં કંઈક તો છે. ન તે સૌથી ઝડપથી દોડે છે, ન એ સૌથી શક્તિશાળી છે, પણ જીતે તો એ જ છે, રાજા એ જ છે, કંઈક વાત છે. જ્યારે પણ કંઈક એવું દેખાય કે જે થવું ન જોઈએ છતાં થઈ રહ્યું છે અને બહુ ખાસ લાગે, કહેવું એ માણસનું કામ નથી, એ પ્રકૃતિનું કામ પણ નથી, એ તો કૃષ્ણનું કામ છે. કૃષ્ણ કહી રહ્યા છે કે એવા મોકાઓનો લાભ ઉઠાવો. જ્યાં કંઈ ખાસ દેખાય ત્યાં તરત હાથ જોડો, માથું નમાવો અને કહી દો કે તમારા હોવાનો પુરાવો મળી ગયો. આ જે હમણાં મારી સામે છે એ જ પુરાવો છે તમારા હોવાનો. તમે ન હોત તો આ વિશેષતા આવી જ ન શકત. તમે ન હોત તો દુનિયામાં એક્સલન્સ ક્યાંથી આવત? ક્યાંથી આવત? એનો અર્થ એ છે કે જે લોકોના જીવનમાં કોઈ પણ પ્રકારની શ્રેષ્ઠતા નથી, ઊંચાઈ નથી, એ જ લોકો છે જેમના જીવનમાં કૃષ્ણ ક્યાંય નથી. ફક્ત પ્રકૃતિ છે, શરીર છે, દેહ છે અને મલમૂત્ર છે. આ જ બધું છે. પોતાને પ્રશ્નો પૂછો. જીવનનું કોઈ પણ ક્ષેત્ર હોય જેમાં તમે ઉત્તમ છો, વિશિષ્ટ છો, એક્સલન્ટ છો. જો નથી તો કૃષ્ણથી તો બહુ જ દૂર છો તમે. હાથી, ગધેડો, કૂતરો, ઘોડો એક જ શ્રેણીમાં આવો છો. ક્યાં છે એક્સલન્સ? કઈ બાબતમાં તમે પર્વતરાજ હિમાલય જેવા છો? કહો. કચરાના ઢગલામાં પણ થોડી ઊંચાઈ હોય છે. એટલી ઊંચાઈ બસ તમારા જીવનમાં. તમારી કુલ ઊંચાઈ એટલી જ છે. તમે કહો છો કે મને આ પણ આવડે છે, મને તે પણ આવડે છે, હું આમાં નિપુણ છું, હું તેમાં નિપુણ છું. એ ઊંચાઈઓ એટલી જ છે જેટલી કચરાના ઢગલાની હોય છે. હિમાલય જેટલી ઊંચાઈ જીવનના કોઈ પણ ક્ષેત્રમાં છે શું તમારી પાસે? અને જો નથી તો કચરાથી પણ ખરાબ છે તમારું જીવન. અને સૌથી શરમજનક વાત તો એ છે કે આપણામાંથી મોટાભાગના લોકો એ કચરાની જ રક્ષા કરવા માંગીએ છીએ. જ્યારે તક મળે છે એ કચરાથી બહાર નીકળવાની, ઊંચાઈઓ હાંસલ કરવાની, આપણે ભ્રમિત થઈએ, પાછા હટી જઈએ છીએ, આપણું પેટ બગડી જાય છે. વાત સમજાઈ રહી છે? પુસ્તકો વાંચવાથી અને વારંવાર બોલવાથી કે હું તો સાહેબ કૃષ્ણ ભક્ત છું કે આધ્યાત્મિક માણસ છું, તમે બે કોડીના આધ્યાત્મિક નહીં બનશો. અધ્યાત્મ જો છે તમારા જીવનમાં તો વિશિષ્ટતા દેખાશે. વિશિષ્ટ ક્યાં છો તમે?
કબીર સાહેબ વિશિષ્ટ હતા, નાનક સાહેબ વિશિષ્ટ હતા, તો એમનું સાહિત્ય આજ સુધી વાંચવામાં આવે છે. ધમાકેદાર સાહિત્યકાર બની ગયા. જો એ ભક્ત હતા તો તેમની ભક્તિનું પ્રદર્શન તેમના સાહિત્યની ગુણવત્તામાં જોવા મળે છે. હોય છે કે નહીં? એમનું સાહિત્ય આજે પણ વાંચવામાં આવે છે. તમે પણ કહો છો કે તમે મોટા ભક્ત છો. તમારું સાહિત્ય બે કોડીનું છે. તમે કંઈક લખો તો ચાર લોકો એ વાંચવા માટે તૈયાર નહીં થાય. જો ખરેખર તમારામાં કૃષ્ણત્વ હોત તો તમે આખા જગત પર છવાઈ ગયા હોત. જગતમાં તમારી કોઈ અવકાત નથી. કોઈ કામ તમને કરતા નથી આવડતું અને તમે કહો છો કે હું આધ્યાત્મિક માણસ છું. ખોટું છે. પોતાને જ છેતરો છો તમે. એક કામ નથી જે બલપૂર્વક કરી શકો. એક કામ એવું નથી જેમાં તમે જંગલના સિંહ જેવા બની શકો. એક કામ નથી જેમાં તમે હાથીઓમાં એરાવત જેવા અને ઘોડાઓમાં ઉચ્ચૈશ્રવા જેવા બની શકો. પણ દાવો તો એ જ છે કે અમે તો આધ્યાત્મિક છીએ. બેસીને આધ્યાત્મિક પુસ્તકો વાંચી રહ્યા છે. કરવાનું કંઈ આવડતું નથી. આવા લોકોને હું કહીશ કે બાકીની બધી પુસ્તકો છોડીને શ્રીમદ ભગવદ્ ગીતાનો 10મો અધ્યાય વિભૂતિ યોગ વારંવાર વાંચો અને થોડી શરમ કરો. ભૂલતા નહીં કે કુદરતની વિરુદ્ધ જવું, કુદરતથી ઉપર ઉઠવું આપમેળે નથી થઈ જતું. મહેનત કરવી પડે છે. તમે જો કોઈ પણ ક્ષેત્રમાં તમારી પ્રતિભા ઊભી કરી શક્યા નથી, તમે કોઈ પણ ક્ષેત્રમાં ઊંચાઈ મેળવી શક્યા નથી, તો એનું કારણ તમારું નસીબ નથી. એનું કારણ તમારી બેદરકારીનો શોખ, આળસપ્રિયતા અને જૂઠ પ્રિયતા છે. બહાના ન બનાવો કે હું શું કરું, મારો તો ભૂતકાળ આવો છે, તેવો છે. ફાલતુની વાતો. જેને જોઈએ છે એને ઊંચાઈ મળી જાય છે. તમને નથી મળી, તમારી ઈચ્છા જ નહોતી.